વિશ્વવિખ્યાત media ટાઈકૂન રૂપર્ટ મર્ડોક 92 વર્ષની વયે પાંચમી વખત લગ્ન કરવા જઈ રહ્યા હોવાનું સામે આવ્યું. નિવૃત્ત વિજ્ઞાની એલેના ઝુકોવા સાથે મર્ડોકે સગાઈ કરી છે કે જેમની સાથે ટૂંક સમયમાં રૂપર્ટ મેરડોક લગ્નના બંધનમાં બંધાશે. તો એલેનાની વય 67 વર્ષની છે. એલેના અને મર્ડોક એકબીજાને વર્ષોથી ઓળખે છે. મર્ડોકની ત્રીજી પત્ની વેન્ડી ડેંગના એક કાર્યક્રમમાં વર્ષો પહેલા બંનેની મુલાકાત થઈ હતી. એલેનાને 42 વર્ષની એક દીકરી છે, જ્યારે મર્ડોકને કુલ છ સંતાનો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર 92 વર્ષના રૂપર્ટ એલેના સાથે સગાઈ કરી લીધી છે. બંને જૂન મહિનામાં લગ્ન કરશે. લગ્ન માટે નજીકના મિત્રોને તેમજ સગા સંબંધીઓને નોતરા આપી દેવાયા છે. 92 વર્ષના રૂપર્ટ મર્ડોક પાંચમી વખત લગ્ન કરશે તો સમાચારોએ આનું ધ્યાન ખેંચ્યું છે. અગાઉ મર્ડોકે 2022માં ચોથી પત્ની જેરી હોલને છૂટાછેડા આપ્યા. જેરી સાથે મર્ડોકે 2016માં લગ્ન કર્યા. તે પછી 2023ના માર્ચ મહિનામાં મર્ડોકે American radio host Ann Smith સાથે સગાઈ કર્યાના અહેવાલો આવ્યા હતા, પરંતુ 15 દિવસમાં સગાઈ તૂટી ગઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.